જય માતાજી, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. કાકા,
બોલ બટા.
આ ખરા બપોરે છોકરાને વાડીએ બોલાવીને મારું શું કામ પડ્યું?
એ ખરા બપોરે વાડીએ તને બોલાવવાનું કારણ એટલું છે કે તું આ ગરમાવાનો ગયો તો ક્યાં?
હા, મને મોકલ્યો તો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં શેઢા ફરતો તારા કાકાએ શાના આંટા માર્યા, વળતો એક પહાતરો આંટો માર્યો, નો દેખાણો મને જંગલમાં, નો દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
હું વાડીએ જ હતો.
અલ્યા વાડીએ કયા ઠેકાણે હતો?
આ કુંડી આડો,
કુંડી આડો હું કરતો હતો તું?
આ કુંડી આડો ગારાનો હાંડિયો બનાવતો હતો.
અલ્યા ગારાના હાંડિયા નથી બનાવવા, આ ખેતરે કામ પડ્યું છે, હાંડિયા જેવડો થયો તને કાંઈ ભાન નથી, ક્યાં આટા મારેસ તું?
પણ ધીરે ધીરે બોલો નહીં, છોકરું બી જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરે, છોકરાને પટાવે બટા તારે હું વાંધો છે તો છોકરો કામ કરે. એમ ડારો દીધે છોકરો કામ કરે.
હાલ મારો દીકરો તને હોડીમાં લઈને પટાવું, પટી જા મારો દીકરો. એ પટી ગયો, પટી ગયો. વાહ ભાઈ વાહ.
એ હવે તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? છોકરાને ન કહે બટા તારે હું વાંધો છે, હું કામ તું વાડીએ કામ નથી કરતો એમ.
હા બટા, હા પણ તારા કાકાની વાત ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ કામ કરતો નથી. બટા તને કાંઈ વાંધો હોય એ મન મૂકીને તારા કાકાને વાત કરી દે, તારું દખ મટાડું.
તો તમને ખબર નથી કે છોકરાને હું વાંધો છે? હે એમ નહીં, છોકરો હું કામ વાડીએ નથી જાતો એ વાતની તમને ખબર નથી.
અલ્યા છોકરો તું ના,
આ દસ દીધા ઘેરે કેમ નથી આવતો આ ખબર નથી તમને.
અલ્યા વાત આ પણ તને ઈ
છોકરા છોકરાને તમે પૂછ્યું કે બટા તારે હું વાંધો છે?
આ પણ ઈ વાત
અમે બાપ દીકરો દસ દીધા નથી હું કામ બોલતા એ તમને ખબર છે? હવે તમારો વારો.
અલ્યા બટા ઈ તને પૂછું છું કે ઘણા સમયથી તું આ ખેતરે ધ્યાન દેતો નથી, તને કાંઈ વાંધો હોય તારા કાકાને વાત કરી દે.
હા, અરે કાકા, હું નાના મોટો તમારી ભેગો છો, તમને ખબર ન હોય કે છોકરાને હું વાંધો છે? હે
એટલે આ ખબર તો હોય, છોકરો નાના મોટો મારા ભેળો થયો, મને નો ખબર હોય મારા દીકરાની મનની વાત એના કાકાને જ ખબર હોય. બટા નાનાથી મોટો મારા ભેળો થયો, અત્યાર સુધી તારી બધી ઈચ્છા તારા કાકાએ પૂરી કરી છે, અને હવે આવડો મોટો થઈ ગયો, હવે પણ તારી ઈચ્છા બધી તારો કાકો પૂરી કરે.
મુજામાં એ તારે હું વાંધો હોય તારા કાકાને ખબર હોય, તારે બીજો કાંઈ વાંધો ન હોય, મને ખબર હોય એક બે વાંધા તારે હોય, માંગી લે બેટા. એ તારે બીજું કાંઈ ન જોઈ, તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે, તારે કાકો તને રમકડા લઈ દે, કારણ કે તારે રમકડાનો વાંધો હોય. સાંભળે બેટા, બીજો કાંઈ તારે વાંધો ન હોય, એથી વિશેષ તારે રમકડા ન જોતા હોય તો તારે કાકા પાસે ભાગ માંગી લે, તને તારે કાકો કુરકુરિયા લઈ દે, વેફર લઈ દે. બોલ બેટા, તારે હું જોઈ?
કાકા, મારે કુડકુડિયા નથી ખાવા,
ઓ તારે કુડકુડિયા નથી ખાવા?
મારે રમકડા નથી લેવા,
અલ્યા તારે રમકડાય નથી લેવા, તો તારે લેવું છે હું?
નહીં મારે ઈ વાંધો છે,
તારે હું વાંધો છે? તારે હું જોઈ છી?
મારે જોઈ છે વો
અલ્યા વહુનો દીકરો થામા, હજી ઉગીને ઊભો થયો ને વો વહુનો હવાદણો થાય, કામમાં કાંઈ ધડો નથી ને વહુનો દીકરો થાય.
કાંઈ નહીં. આજે લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાયું અને હવે મારી બાથી કાંઈ કામ થતું નથી.
હા,
વાડીએ ઈ હવે ભાત લઈને નહીં આવે, નહીં, કારણ કે આપણે સોયાબીન થઈ ગયા મોટા મોટા.
કેમ? મોટા મોટા.
એ તો હવે તમે મારી વહુને તેડી આવો તો ઘરમાં થોડો ઘણો ટેકો રહી ને.
હા હા, ટેકાનો દીકરો થા, તારી માથી કામ થતું નથી.
હે
એ તને તારી માની ઉપાધિ નથી, તને તારી વહુની ઉપાધિ છે.
કાકા, આદિ લગન તમે છોકરા પાસે પટાવી પટાવીને ડારો દઈ દઈને કામ કરાવ્યું, હું કોઈ દી કઈ બોલ્યો?
અ હું તને ડારો દઈને મેં કામ કરાયું, એક કામ ધડા વગરનું કરતો નથી.
કાંઈ નહીં. ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો તો તમે હું કીધું તો આજુ બોલો.
તો એક આહુડું પાડતો નહીં, એક આહુડું પાડતો નહીં. આહુડું પાડ્યા વગર તારા કાકાને વાત કરી દે. આગળ
મેં ગયા વર્ષે કીધું આણા તેડી આવો, તમે હું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઠમ પછી વાત.
હું
હું ખમી ગયો.
ખમો
વચમાં કીધું આણા તેડી આવો, તમે હું કીધું કે બેટા ખમી જા, આપણે મા મહિના પછી વાત.
હું હા ખમો વઈ ગઈ.
હું ખમી ગયો. આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો,
અલ્યા મારા બાપ વિયો ગયો.
તો આમને બ્રત લગભગ હું વયો જાય.
એટલે એવું બોલમાં એક શબ્દ એવું ન બોલતો.
તો હમણાં બાર મહિનાનો તહેવાર દિવાળી કેવી ગઈ?
હા હા હા, એટલે આ દિવાળીની વાત નો કરા દીકરા, હમણાં ઘણા સમયથી આવી દિવાળી નથી ગઈ.
હે,
દિવાળી એટલે દિવાળી હો ભાઈ.
આ તો પછી દિવાળી ઉપર પાંચ દી તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
હા, નાના મોટાનો કાંઈ વર્તારો નથી, સભ્યતા જેવો તને કાંઈ સાંટો નથી. હા વકલ મઠો થયો, આવું બોલવાનું છે.
જો તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ તો બાપના આમ વાડીએ જઈને બધી ભેહુન દવા પાઈ દઉં. બે છેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
એટલે આ શેડાનો દીકરો થમા, હવે તને એટલે આરામ કરવા તને આગળ બેહાર્યો હતો કે આરામ થઈ જાય
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. એ ભલે અહીં પડ્યો. જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ તો હું વાડીએ આજે નહીં કામ કરું અને કાલે કામ નહીં કરું.
તો
હું
એટલે બટા બટા મેન વાંધો તારે આ છે, બીજો કાંઈ તારે વાંધો નથી.
હા મારે એ જ વાંધો છે. નહીં.
એટલે છોકરા વાત તો મારી બેટી થોડીક અઘરી છે હો ભાઈ,
હા ભાઈ અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હું હરું ભરું ન મળી લઉં.
પણ તું મુજામાં તારા બાપને વાત કરી અને તારી વાતનો છુટકારો લાવી દો બટા.
હા જાઓ ભલે.
મુજાતો નહીં. હા હા આરામ, મુજાતો નહીં.
હા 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 વારા
એ વીરા,
એટલે છોકરો આવ્યો.
એટલે આ છોકરો આવ્યો માથાકૂટ કરીને માન માન એના મનની વાત બહાર કાઢી ભાઈ.
હે ભાઈ, એ આ દખિયાને શેનો વાંધો છે?
બોલ, છોકરાનું કહેવાનું એવું થાય છે વીરા કે મારી વહુ નાણા તેડી આવો તો વાડીએ કામ કરીશ, નકર વાડીએ કામ કરવા નહીં જાઓ.
હા, હું જોઈશ આને વહુ
વહુ જોઈ છે
આમું જોવે, દહ દહ દીએ દીકરાનું મોઢું જોયું હોય, દહ દીએ.
હારું.
એ આવ્યો તે હારું કયો, મોરબી પુલે ગયો તો બા ફસોડો જાત.
એટલે આ મૂંગો ગુડાને ભાઈ હારું દસ દસ દાડા પછી તને આ જોવા તો મળ્યો
એ બાર બાર દાડાથી ને બાપ અરે બોલા લઈને બેઠો, બોલતો નથી મારી.
હશે ભાઈ. છોકરું છે ને ભાઈ.
ના ના, હવે ઈ વટે સડ્યો ને મારે હજી આને પાંચ વર્ષ ખમાડવો.
હા પાંચ વર્ષ
પાંચ વર્ષ લગ્ન કઈ કરવાનું થતું જ નથી.
કાંઈ વાંધો ને, પાંચ વર્ષ બીજું શું હોય ને.
હા તે પાંચ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
ઓય બોલતો ને એક શબ્દ એવો, હા ખાડો પડે એવું છે.
વીમા વાળું હે મોટા અહીંયા. હા હા, કીધું ગયું તાર રહી ગયું.
એ ભાઈ
હા,
હું કે હે
કાંઈ કરવાનું થતું જ નથી.
કાંઈક કરીને ભાઈ.
એટલે સાંભળ, એ વણ કપામાં કાંઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
બોલ વીરા. નથી. ઓહો થોડુંક મોડાસ જેવું છે ભાઈ.
એ વણ થોડુંક મોડાઈ જેવું છે. હમણાં તારા ભાઈ પાસે થોડી કાવડિયાની ઘટ છે, હમણાં હમણાં કઈ ફેર નથી.
હા
છોકરાને કે વણકું ખમી જાય, પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
એ વીરા, મૂળ તો છોકરાને તારે ઓણુકું ખમાડવું હશે ને ભાઈ.
એટલે આ વણકું ખમાડી દે
છોકરો નાના મોટો મારા ભેળો થયો, હોમાં એક હાવજ મારો દીકરો, એ એનું કાકાનું કીધું કરે ના કાકાના ભાંખેલા ભોંય ન પડવા દે.
થયો કરે
હે ભાઈ મારો દીકરો છે.
તો તો વરહદી ખમાડી દે અમારો ભાઈ,
અરે વર હું તું કે એટલા વર ખમાડાઈ દઉં, તું જોને હમણે.
કાંઈ વાંધો નહીં, વણકું ખમાડી દે ને.
હારું
હારું બધું એવું.
સાંભળ બેટા, એ તારા બાપનું કહેવાનું થોડુંક થોડુંક એવું થાય.
હા હું
એ ઓણ કપામાં કાંઈ થયું નથી અને એ માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
એટલે ઈ પાલાને જ લેવા દેવા હશે બેટા. ઓણુકું ખમી જા, પરવરો થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
વિચાર છે પણ ઓણુકું ખમી જા બેટા.
નહીં, જો તમે મારી ઓના આણા નહીં તેડવા જાવ તો હું વાડીએ કામ નહીં કરું, આજે નહીં કરું ને કાલે નહીં કરું.
એટલે આ છોકરા સમજી જા, તને તાર કાકો મનાવે છે માની જા.
હું ન માન્ય કરું.
એટલે આ છોકરા નાના મોટો મારા ભેળો થયો, તારા બાપ પાસે મેં મોટી મોટી વાતો કરી કે મારો છોકરો એટલે મારો છોકરો, એ એના કાકાના ભાખેલા ભોંયે ન પડે, બોલનો તોલ કરે, એ મારો દીકરો છે. હા બોલ, તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
અલા માની જા, તારે માનવું પડશે.
નહીં કાકા, હું માન્ય નહીં કરું.
ખમી જા, માની જા, સમજી જા.
નો ખમું, નો માનું, નો સમજુ, ઝુકુંગા નહીં.
હે ભાઈ, છોકરો માનતો નથી, હામાં પાણીએ સીડ્યો, આ નૈત ઉઠીને ડખા કરવા એને કરતા કઈક વૈસલો રસ્તો લઈ લેને વીરા.
એ વીરા થોડો દાદો કાવડિયાને ટેકો તું દેજે.
બોલ ભાઈ. ટેકો ટેકો ભાઈ,
એ રોજ ઉઠીને ઘરમાં ડખા, નવી વઢવેર ઊભી થાય નામ જો એ ભાઈ આ ગોરામાં પાણી હુકાય,
પાણી હુકાય, પાણી હુકાય ભાઈ.
હા, પાણી ઉકાય એટલે તો કહું છું પાણી ભરવા વાળા લઈ આવો.
માથારો પણ ઘડીક મૂંગો નહીં રીએ.
બોલતો નહીં મોટાની વાતોમાં.
બેજાનિયા હેઠો
હા એઠો ભાઈ જજે. બોલ ભાઈ બોલ. આ છોકરો માને નહીં ભાઈ, આને કરવું હું બીજું તો કાંઈ વાંધો નથી આને.
હું કરું? ક્યારે બહુ પીડ્યો?
હું પીડ્યો એમ નથી કેતો ને કેરબો પીડ્યો.
ઈ ઈ પીડ્યો એમ નથી કહેતો કે કેરબો પીડ્યો. બધા હટ.
એ વીરા આમાં આવે હે ને બુદ્ધિ નહીં આવે.
બોલ ભાઈ. હા
આ જો વહુના આણા તેડી આવી તો થોડું ઘણું ભાન આમાં આવે તો હા કાંઈક થોડીક બુદ્ધિ આવે ને કાંઈક અકલ આવે.
થોડો કઈક અકલ જેવો સાંટો પડે ભાઈ. આવે આવે.
એનું મારા ઘરના નામ બુદ્ધિ થોડી છે.
પણ મૂંગો રેને કહું છું.
એટલે એ મારા બાપ બુદ્ધિ નથી, જે હોય તું હા તો.
તે તમે જો કે બુદ્ધિને લઈ આવી તો આવે તો
એટલે ઈ બુદ્ધિ ને એ અકલ મઠો આમાં આમાં નાખવાની બુદ્ધિ. બોલતો નહીં એક શબ્દ. આને કઈ બહાર કાઢ્યા જેવો નથી ભાઈ. બોલ બોલ.
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
લે કેટલુંક તારામાં ધ્યાન દેવું.
એ વીરા એ આમ જો થોડો દાદો કાવડિયાને ટેકો તું દેજે તો છોકરાની વહુના આણા તેડવા જવાનું.
બોલ. ટેકો ટેકો ભાઈ.
પાકું.
એ વીરા, એ છોકરાના વહુના આણા તેડવા જવાનું પાકું, પણ હાઈધરાના કામે સડાય તું
બોલ બોલ ભાઈ, બધી ઝપટ છે ને બોલી ગઈ.
ખબર ન પડી.
અરે વાહ્યા કઈક રમત થઈ ગઈ હો, ઝપા ઝપી થઈ ગઈ.
ટેલિંગ આપે ત્રાહડાની.
એ આણા તેડવા જવાનું પાકું ને ભાઈ?
હા, હવે નેવો નવો સેલો ધારણ કરવાનો થયો.
હમણે છોકરાને મોકલી દો. સાંભળે બેટા, એ હવાર પડતા ઉગતા પોરે ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું
હા, પડતા પોરે કેમ છું? હે
એ પાકું.
પાકો.
હવે મારો દીકરો વિયો જા જા.
હાલો
છોકરો ડાયો છે, એક કાકાના અવાજે કામ કરવા વિયો જાય.
હાલો હાલો, તઈને આણા તેડી આવીએ એટલે મેં સાટાથી એક આડુથી કામ જાય.
ક્યાં હાલો હાલો ક્યાં?
ક્યાં હાલો?
આણા તેડવા
ના તારે હું ખાવાનો છે?
એટલે આણા અમે તેડી આવશી, હું ને તારો કાકો બે મોટિયાર કહેવાય.
હા
હા ભડ, એ અમે મોટિયાર કરી સહી. છોકરાને વૈશારે માથું ન મારવાનું, તું હોપટ વિયો હાલ, પાછલા ખેતરે મોટર ચાલુ છે, પાણી મીંડ વારવા.
મડવાળવા ગરમાવાનું હાલ નો ભાઈ.
મારે હારે ન હોય, છોકરાને હારે ન લઈ જાય.
હાલ ભાઈ ગયો લે.
એમ નહીં, જો તમે મને હારે ન લઈ જાવ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપાસ વીણવા જાવ?
હા, એટલે તારો ડોહો અટાણે ક્યાં કપ્પા વીણવા જાય?
એટલે આ કોઈ કપા વીણવા નથી જાતું, આણા વાળવા જાય છી.
હા,
એવું મારે હારે ન હોય.
હા ઉપર ભલામણ નો કરતો એક.
હા,
હાલ ભાઈ ગયો લે. હાશ
આમ જવો,
અલ્યા
એટલે વળી વળીને પાછો આવે. હું છે તારે હવે?
તમે આણા તેડીને આવો
હું છે
હા,
એટલે હું ખડકી પાસે ઉકડા ઉપર ઊભો છું.
એટલે પણ અહીંયા ઉકેડા ને ટોઈસ ઉપર તારે હું છે?
હું છે તારે ઉકડા ઉપર?
આવતા હોય તો દેખાય ને કેટલેક પહોંચ્યા.
એ ન્યા વહુ તેડવા જાય છે, હોના મોરના ગાડા ભરવા નથી જાતા. ઉપડ,
અને હરક પતુડા હવે ભલામણ નો કરતો, હવે રેડી છે બધું ઉપર.
પાછું વળી ન જોતો. ઉપડ.
હાલ ભાઈ હવે ધમકી મારી દીધી.
આમ જવો આપા,
એટલે પણ હવે તારે હું છે?
ઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
અને બૂટનો ધડો નથી ને વહુનો હવાદણો થાય.
એ આ એક જોડે ઝપટું કરે તમારો આમ આને આને અકલ મઠો આને વહુનો દીકરો થાય.
કેમ નથી આવ્યો
આમથી આવ્યો, કૂતરું વાય જુદું રોડે.
તારો ડોહો? ક્યાંક કેડે પાડીને આવ્યો છો, એક જ પહેર્યું તું.
અહીંયા બીજું છે નહીં, ઉપડ
હા, વયો હાલ, એક જ
એક જ હતું
એક જ છે.
હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે?
હાલ હવે ચડી જા, વયો જા. હાશ,
હસ ગયો લે ભાઈ.
આમ જવો આપા,
એલા આપા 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 આપા, બીજી વાત નહીં.
એટલે આને હું છે
હું છે તારે હવે?
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં,
હરક પદુડો.
હા,
પણ વળતી ફેલ કાકાને ઢાંઢા ગાડીમાં નહીં બેહાડતા.
કાકાને ગાડામાં નો બેહાડું પણ મારો દીકરો તું વ્યો જા. કાકાને ગાડામાં નો સડવા દઉં, તું ઉપાધિ કરીમાં તું વ્યો જા. હવે
બસ એમ. આ તો મારી પેલા ક્યાં જાય?
એ વીરા કેમણો
ઓ એટલે આ બાપ દીકરાને તમારે મારી ઉપર હાથ કરવાની? એ તારો છોકરો એમ કે કાકાને ગાડીમાં ન બિહારવું એટલે
પણ એલા મારા બાપ તું તો હા હા તો રે ઘડી.
હું હા તો રે હું મોટિયાર માણા પાંચમાં પૂછાતો માણા, તારો છોકરો એમ કે ગાડીમાં નહીં બિહારું.
એલા ભલા માણા પછી પછી ગામનો પટેલ માણા એ પ્રગડામાં બધે વાંધાને વિસકા પાર પાડવા જાય.
હા
ભલા માણા ભાઈનું આવ્યું તે ખાઈ ગયો.
એટલે ભાઈની વાત નથી, ભાઈ પડખે તો ઊભો, તારી આ પરજા તારું કરમ એમ કે કે ગાડામાં નહીં બિહારું.
એલા એ મારા બાપ ગાડામાં બેસજે, ગાડું તું આગજે વયો.
હા તો વાંધો નહીં, હાલી.
બાધો બાધો બહુ હારા લાગો બાધો. એટલે જે આણાની વાત આવે એટલે એકબીજા આડાવાળા દોડવા મળે. મને ખબર છે તમને હું નડે ઈ.
હું છે
હું છે
આણા તેડી આવો, આણા તેડી આવો, બાપના આમ છે નોખો નો થઈ જાવ તો.
તારો કાકો ગાડામાં બેહે, તારો કાકો ગાડામાં બેહે એમાં તારા બાપનું હું જાય?
મને શંકા પડે. વળતી ફેર ગાડીમાં કરિયાવર હોય, સામાન હોય, તેજુરી હોય, સોફા હોય, ખુરશી હોય તો ગાડી ઉલ્લે નહીં.
સમજણો, આપણે ગાડાના ટાયર નબળા,
હે હા,
પણ એ મારા બાપ જો તારું ગોઠવાતું હોય ને તો તારો બાપો ને તારો કાકો બે હાલીને વહી આવશે.
હાલીને વી આવશું.
પણ એ તું જા આવે દખ્યા, તું જા.
પણ તમે હાલીને આવશો તો ગાડું કોણ હાંકશે?
આને એ બધી એટલે આ તારો બાપ નહીં હાલીને આવે, તને એવું હશે ને તારું ગોઠવાઈ જતું હશે, તારો કાકો હાલીને વિયો આવશે, પણ તું જા હવે ઉપડી.
તમારે નહીં હાલીને આવવાનું. ઠીક, સારું લ્યો. છોકરાને હારે ન લઈ જાય, ડાયરેક્ટ ઘેર આવશો ને.
હાશ
એલા ઘરે જ આવશું, એ તું જા આવે.
એ હરક પદુડા મારા બાપ ઘીરે જાને, હવે ઘીરે જ આવશું.
છોકરાને હારે ન લઈ.
વિયો જાજે વાડીએ.
હા, આ મારા હારા હાટું કેરોસીન લેતું જ આવું.
હાલ ભાઈ ગયો.
એ અકલ મઠો કેરોસીન ને ના હું ગુડવું છે
અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડાય એનું કરીને.
ઈ ભરીને મને હાલ આટું કેરોસીન, હું કેરોસીન ને ના કરવું.
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાંઈ લાગે ને.
અલા ઈ એની ફર કરી લે.
એ ન્યા કોઈને કંટાળો નથી આવ્યો ને એની.
લા લા લા, રવા દે, રવા દે, રવા દે ભાઈ, રવા દે.
ના ના એક એક
ના ના, રવા દે, રવા દે. હશે ભાઈ, સોરું કસોરું થાય ભાઈ. તારા હારા એની ફર કરેલી છે, તું ઉપડ.
ઠીક છે, હાલો લાવો.
વયો જા. કેમણો થી આવ્યો?
આમથી આવ્યો.
હવે ઈ ભૂલો પડ્યો, હવે વ્યો જાજે ઠેકાણે જા.
તારો કાકો જ કેતો તો મર બેઠો તો.
આ આ વાત સાચી છે.
હાસુ
હાચું.
મને કેમ કીધું કોક બીજા ભેગો આવ્યો એમ?
આવ્યો તો અડધે સુધી આવ્યો તો.
લા રવા દે, છોકરો હેરાન થઈ ગયો ભાઈ.
એ હું છોકરાને હારે ન લઈ જાય, એકલા એક
છોકરા નામ જો એટલે આ હવારે હાસવીને લેતો જાય પણ તું અટાણે વયો જા.
એકલા એકલા જાય. લઈ જાવ ને, હું ખવડાવી નહીં.
એટલે પણ આ મારા બાપ લઈ જાય પણ અટાણે વયો જા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય, ગમે ત્યારે જાય તો. તારે જાવું ભાઈ?